મિત્રો, rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું કેટલાક અગત્યના સંયોજનો. એમાં પહેલું અગત્યનું સંયોજન છે NaCl, sodium chloride, NaCl. તો NaClમાં સૌથી પહેલાં આપણી જે ટૂંકનોંધ છે જેને આપણે શું કહીએ છીએ? મીઠું, ટેબલ ક્ષાર જેને આપણે કહીએ છીએ. તો એ ક્યાંથી મળે? તો એનો પ્રાપ્તિ સ્થાન છે દરિયાઈ પાણી, જેને આપણે કહીશું બ્રાઇન વોટર, અને તળાવના ક્ષારોમાં મળે છે. પ્રાપ્તિ સ્થાન દરિયાઈ પાણી એનો મુખ્ય સ્ત્રોત છે અને તળાવના ક્ષારોમાં પણ મળે છે. બનાવટ, તો દરિયાઈ પાણી એટલે આપણે એને શું કહીએ છીએ? બ્રાઇન વોટર, લવણ જળ. એમાં 2.7થી 2.9% NaCl હોય છે. એનું જ્યારે બાષ્પીભવન કરવામાં આવે છે ત્યારે NaClના શું મળે છે? સ્ફટિક. રેડી? ચલો, પણ આની સાથે કેટલીક અશુદ્ધિઓ હોય છે, જેમ કે સોડિયમ સલ્ફેટ, પછી મેગ્નેશિયમ ક્લોરાઇડ અને કેલ્શિયમ ક્લોરાઇડ. કારણ ક્ષાર. હવે દરિયાઈ પાણી એ તો કઠિન પાણી હોય, તો એમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારો રહેલા હોય છે. તો NaClનું જ્યારે આપણે અવક્ષેપ લાવશું ત્યારે એમાં કેટલીક અશુદ્ધિ હોય છે, જેમ કે કોણ કોણ છે? Sodium sulphate, magnesium chloride, calcium chloride. હવે એમાં અશુદ્ધિ બે પ્રકારની હોય છે, એક દ્રાવ્ય અશુદ્ધિ અને અદ્રાવ્ય અશુદ્ધિ. અદ્રાવ્ય અશુદ્ધિને તમે ઇઝીલી દૂર કરી શકશો, ગાળવાથી અદ્રાવ્ય અશુદ્ધિ દૂર થાય. આપણે ગાળણ કરીએ ત્યારે એની અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર થાય છે. ચલો, એ અશુદ્ધિ તો દૂર થઈ. હવે જે ગાળણ નીચે આવે છે એ ગાળણની અંદર આપણે HCl pass કરીશું. તો જોજો, HCl NaCl જે છે Na plus Cl minus, HClમાં H plus Cl minus. તો આમાં સમાન આયન અસર કોની થાય? તો કે Cl minus. આની શું ઉત્પન્ન થશે? સમાન આયન અસર. હવે સમાન આયન અસરને કારણે શું થશે? કઈ બાજુની સાંદ્રતા વધી ગઈ? નિપજ બાજુની સાંદ્રતા. મિત્રો, આપણે લસેટેરિયનનો સિદ્ધાંત આવે છે કે હવે જો અહીંયા નિપજ બાજુની સાંદ્રતા વધી જાય તો પ્રક્રિયા જે છે એ શું થશે? તો કે હવે એ પ્રતિગામી દિશામાં થશે, અને પ્રતિગામી દિશામાં થશે એટલે આપણને શું મળશે? તો કે NaCl ના અવક્ષેપ મળી જશે. તો અહીંયા લખેલું છે કેમ? સમાન આયન અસર. કોની સમાન આયન અસર? તો કે Cl minus આયનની સમાન આયન અસરને કારણે. સમજ પડી ગઈ? ઇઝી છે. હવે મેં તમને શું કીધું કે આમાં માત્ર અદ્રાવ્ય અશુદ્ધિ છે ને એ જ દૂર થાય, જેમાં દ્રાવ્ય અશુદ્ધિ છે એ તો દૂર નહીં થાય, ગાળણમાં આવશે નીચે. તો એ કઈ કઈ આવશે? તો કે MgCl2, CaCl2 તો એમને એમ રહેશે. ઓકે, ચાલ ગુણધર્મની વાત એ તો હતી બનાવટ. હવે આપણે લઈએ ગુણધર્મ. ગુણધર્મની અંદર ટેબલ ક્ષાર એટલે તો આપણે હમણાં કીધું છે કે મીઠું એ મેગ્નેશિયમ અને કેલ્શિયમ ક્લોરાઇડ, જેમણે આપણે કીધું MgCl2 અને CaCl2, MgCl2 અને CaCl2ના નાના મૂલ્યને કારણે ભેજ શોષક હોય. કેવું હોય? ભેજ શોષક. ટેબલ સોલ્ટ જે છે એમાં ભેજ કોને લીધે હોય? તો કે કેલ્શિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ક્લોરાઇડના એક ક્ષારને લીધે, મતલબ કેલ્શિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ક્લોરાઇડ ક્ષારને લીધે એ થોડુંક ભેજવાળું હોય છે, ભેજ શોષક હોય છે. હવે આ એક ટેસ્ટ છે. એકચ્યુઅલી આ ટેસ્ટ જે છે ક્લોરાઇડ આયનની છે, તો NaClમાં Cl minus તો છે જ. લેબની અંદર તમે જ્યારે પ્રેક્ટિકલ કરો છો ને ત્યારે તમને ઋણાયન કસોટી આવશે Cl માઇનસની. તો Cl માઇનસની ટેસ્ટ કરવા માટે શું કરવાનું? એક ટેસ્ટ ટ્યુબ લેવાની, એની અંદર તમારે જે અજ્ઞાત દ્રાવણ જે આપણને ખબર જ નથી કે આમાં કયો ઋણાયન છે, એમાં જ્યારે AgNO3નું દ્રાવણ તમે એડ કરો છો ત્યારે સફેદ અવક્ષેપ મળે છે. કોના? AgClના. તો AgClના સફેદ અવક્ષેપ મળ્યા તો એ કોની ટેસ્ટ થઈ? તો કે Cl minus આયનની કસોટી. તો NaClની પણ AgNO3 સાથે પ્રક્રિયા કરશું એટલે NaNO3 વત્તા AgClના સફેદ અવક્ષેપ મળે છે. ખ્યાલ આવ્યો? રેડી? આ થઈ ગયું. ચલો આ કેવી રીતે બને એ બી શીખવાડી દઈએ આપણે. Na plus Cl minus Ag plus NO3 minus, આનો પ્લસ આના માઇનસ સાથે, આનો પ્લસ આના માઇનસ સાથે, એટલે NaNO3 વત્તા AgCl, NaNO3 વત્તા AgCl. Ready? ચાલો ઉપયોગની વાત કરીએ. મીઠું NaCl નો છે ઉપયોગ જે છે, એક તો આપણે યાદ રાખીએ તો કે ઘરે જે અથાણું બનાવતા હોઈએ છીએ, બરાબર, તો એની અંદર મેન પ્રિઝર્વેટિવ જેને કહીએ, પરિરક્ષકો. પ્રિઝર્વેટિવ અંગ્રેજી શબ્દ છે, ગુજરાતીમાં પરિરક્ષકો કહીશું. એ પરિરક્ષકોની અંદર મીઠું આવે. આપણે એ મીઠું નાખવાથી લાંબા સમય સુધી સચવાયેલું રહે. સમજ પડે છે? તો અથાણામાં, માછલી એની જાળવણીમાં, ઇન શોર્ટ આ શું થયો? પહેલો ઉપયોગ મીઠાનો શેના માટે થયો? પ્રિઝર્વેટિવ એટલે પરિરક્ષક તરીકે, એટલે ખાદ્ય પદાર્થને લાંબા સમય સુધી ફૂગથી બગડે નહીં એ માટે એની અંદર નાખવામાં આવે છે.
આપણે અત્યારે આમળું, એ આમળાને એમને એમ તમે ખાલી પાણીમાં રાખશો તો નકરું ફૂગ થઈ જશે, પણ એનું મીઠાવાળા પાણીમાં તમે નાખશો તો નહીં થાય. તો કહેવાનો અર્થ શું થયું કે મીઠું એ શું કરે છે? પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે. તો અથાણા, માછલીની જાળવણીમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. અને ઠારણ મિશ્રણ એટલે બરફ સાથે ઠારણ મિશ્રણની બનાવટમાં પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, ઘણા બધા ઉપયોગો છે, પણ આપણે આ ઉપયોગો ખાલી લીધા છે અહીંયા. જેમ જેમ એમસીક્યુ આવતો જશે એમ તમને એક્સ્ટ્રા પણ કરાવવામાં આવશે. ક્લિયર? તો આપણે પહેલાં બનાવટ જોઈ, પછી ગુણધર્મ જોયા અને આ ઉપયોગો થયા. તો અહીં NaClનો જે સમગ્ર ટોપિક પૂરો થાય છે. હવે આપણે જોઈશું NaOH. NaOH એટલે શું? Sodium hydroxide. બીજું શું કહે? Caustic soda. કેવા સોડા? Caustic soda. એના માટે અહીંયા જુઓ, એના માટે આકૃતિ જે છે, તો બનાવટ આપણે કહીશું NaCl જે છે એના વિદ્યુત વિભાજન દ્વારા. તો એક પ્રક્રિયાનું નામ છે નેલ્સન કોષ. તો આ જે કોષ આકૃતિમાં તમને આપ્યો છે કોષનું નામ શું? નેલ્સન કોષ. તો એમાં કઈ રીતે પ્રક્રિયા થાય? પહેલા કોષને સમજો વ્યવસ્થિત રીતે. જો આ સ્ટીલ મેશ કન્ટેનર છે એ કેથોડ તરીકે વર્તે છે. આ કેથોડ એ જે છે તમને દેખાય છે, અહીંયા છે. સ્ટીલ મેશ કન્ટેનર એ કેથોડ તરીકે વર્તે છે, જેમાં એસ્બેસ્ટોસ, પોરસ એસ્બેસ્ટોસની લાઇનિંગ આવેલી છે. કેથોડ એટલે શું? તો કે નેગેટિવ, અહીં એટલે માઇનસ છે. એનોડ તરીકે આપણે કાર્બનનો એનોડ લેવાનો છે અને એને એમાં ડુબાડેલું છે, તો કે એને સેચ્યુરેટેડ NaCl ના દ્રાવણમાં, એટલે NaCl ના સાંદ્ર દ્રાવણમાં એને ડુબાડવામાં આવે છે. કોને? કાર્બનનો એનોડ એટલે ગ્રેફાઇટ. ઓકે, અને જે સ્ટીલ મેશ કન્ટેનર જે છે એ કોના તરીકે લેવામાં આવે છે? કેથોડ તરીકે લેવામાં આવે છે. હવે એકચ્યુઅલી અહીંયા જ્યારે એનોડ અને કેથોડ તરીકે તો ખ્યાલ આવી ગયો એનોડ કોણ છે અને કેથોડ કોણ છે. ઓકે, એનોડ કોણ છે? તો ગ્રેફાઇટનો સળિયો એ એનોડ તરીકે, એને ક્યાં ડુબાડેલો છે? તો કે NaCl ના સાંદ્ર દ્રાવણમાં ડુબાડેલો છે. એની આજુબાજુ કોણ છે? તો કે સ્ટીલ મેશ કન્ટેનર છે. એ કોના તરીકે વર્તે છે? કેથોડ તરીકે વર્તે છે. એનોડ થઈ ગયો, કેથોડ થઈ ગયો. હવે જ્યારે ઇલેક્ટ્રિસિટી એની અંદર પાસ કરવામાં આવે છે ત્યારે એનોડ અને કેથોડ ઉપર કઈ રિએક્શન થાય છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં કેથોડની વાત કરીએ, એટલે આ સ્ટીલ મેશ કન્ટેનર છે એમાં કઈ રિએક્શન થશે? આપણી પાસે છે કોણ? તો કે NaCl.
Cl, Na plus plus Cl minus. Ready? તો ચલો, આ માઇનસ છે. કેથોડ, કેથોડ એટલે ઋણ, એટલે Na plus જે છે એ ક્યાં આવશે? તો કે કેથોડ પર. પણ એ પહેલા એક વસ્તુ સાંભળી લો, આપણે જે એનોડની જે રિએક્શન છે એને જો, આમાં કેથોડ એટલે ઋણ અને એનોડ એટલે ધન. તો એનોડ પર હંમેશા શું થાય? ઓક્સિડેશન. અ સાથે અ, આ યાદ રાખજો. એનોડ પર હંમેશા ઓક્સિડેશન થશે. તો એનોડ પર આવશે કોણ? તો કે Cl minus. એનું ઓક્સિડેશન થવું, ઓક્સિડેશન થવું એટલે ઇલેક્ટ્રોન ગુમાવશે. 2 Cl minus, it gives Cl2 plus two electron. આ થઈ ગયું એનું ઓક્સિડેશન. અહીંથી જે ક્લોરીન ગેસ જે છે, હું તમને બતાવું છું કે એ ક્લોરીન ગેસ અહીંથી રિમૂવ થાય છે. ક્લોરીન ગેસ જો અહીંયાથી રિમૂવ થયો. રેડી? આ પ્રક્રિયા થઈ માત્ર એનોડની. હવે આપણે વાત કરીશું કેથોડની. તો કેથોડ ઉપર Na plus છે. બીજી એક વાત, પણ Na પ્લસના રિડક્શન કરતા પાણીનું જે રિડક્શન છે એ ઇઝીલી થાય. એટલે પાણીનું જે રિડક્શન થાય એટલે એ બે ઇલેક્ટ્રોન શું કરશે? મેળવશે. તો આ બાજુ જો બે માઇનસ છે તો આ બાજુ બે માઇનસ હોય છે, એટલે 2OH માઇનસ, અને કેથોડ પર હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. જો સમજો આ રિએક્શન, પહેલા આપણે પાણી લખી દેવાનું, રાઈટ? રિડક્શન એટલે ઇલેક્ટ્રોન આ બાજુ લખી દેવાના. હવે રેડોક્સ પ્રક્રિયાના બેઝને આધારે જો આ બાજુ માઇનસ હોય તો સામે પણ માઇનસ હોવું જ જોઈએ. તો ત્યાં આપણે માઇનસમાં કયું લઈએ? OH માઇનસ. અને શું ઉત્પન્ન થશે? હાઇડ્રોજન. બાકી અહીંયા બેલેન્સ કરેલો છે, અહીંયા આવશે ટુ, અહીંયા આવશે ટુ, અહીંયા આવશે ટુ. રેડી? એ જ ઇક્વેશન અહીંયા લખેલું છે. તો હવે તમારે શું જોવાનું છે કે અહીંયા કેથોડ પર 2OH માઇનસ છે, તો કેથોડ જે છે ત્યાં શું આવી છે? 2OH માઇનસ. અને આ જે Na plus છે એ અહીંયાથી નીચે આવે. ક્યાં? આ Na plus ક્યાં આવશે? શું ઉત્પન્ન થયું છે કે OH માઇનસ, અને આ બનાવશે NaOH, જેને અહીંયાથી આપણે બહાર કાઢવાનો આવશે. અને આ રિએક્શનની અંદર જે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે એ હાઇડ્રોજન વાયુ અહીંયાથી બહાર નીકળી જશે. તો આખી રિએક્શનમાં સમજ પડી ગઈ કેવી રીતે થઈ રહ્યું છે. ફરીથી એકવાર, આ છે નેલ્સન કોષ. કેવો કોષ? નેલ્સન કોષ અથવા ડાયફર્ગમ કોષ, જે નીચેની પ્રક્રિયાઓથી આવે છે. તો મિત્રો, NaCl નું વિદ્યુત વિભાજન, તો NaCl નું વિદ્યુત વિભાજન કરો એટલે એમાં બે આયન આવે, Na plus Cl minus. હવે એનોડ અને કેથોડની રિએક્શન જોઈએ તો એનોડ ઉપર Cl minus જે છે એનું ઓક્સિડેશન થઈ ગયું, તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ચાલો રેડી. હવે આ જે Na plus છે કેથોડ ઉપર બે જણા છે, Na plus પણ છે અને H2O છે. તો Na plus અને H2 હોય તો ઇઝીલી રિડક્શન કોનું થાય છે કેથોડ પર? તો કેથોડ પર ઇઝીલી રિડક્શન પાણીનું થાય છે. હવે પાણીનું ઇઝીલી રિડક્શન થઈ જશે તો અહીંયા શું બનશે? OH માઇનસ. તો ત્યાં OH માઇનસ તો આવી ગયો. હવે પ્રોબ્લેમ ક્યાં છે? તો પ્રોબ્લેમ એ છે કે Na પ્લસનું શું થયું? તો Na plus છે ને આ પોરસ પડદો છે એમાંથી બહાર નીકળી અને નીચે આવશે, નીચે આવશે અને એ કોની સાથે જોડાશે? તો કે આ જે તમારો Na plus આ OH માઇનસ છે એની સાથે Na plus જોડાઈ જશે અને બનાવી દેશે NaOH. અહીંયા આપેલું છે Na plus વત્તા OH minus it gives NaOH. આવી રીતે NaOH બને છે, જેને અહીંયાથી આપણે તો તમને થાય સર આ સ્ટીમ શું છે? સ્ટીમ સતત જે પાસ એટલા માટે કરવામાં આવે છે કે આ જે ઇલેક્ટ્રોલાઇટ સોલ્યુશન જે છે એ કેવું રહે? ગરમ રહે, વોર્મ રહે, એના માટે છે. તો આખી આકૃતિ જે છે એના આધારે આપણે જે સમજાવ્યું છે એકદમ ક્લિયર રીતે સમજી જાજો. ઓકે, મસ્ત છે, ઇન્ટરેસ્ટથી કામ કરો, મજા જ આવશે. હવે આપણે બીજો કોષ જોઈએ જેનું નામ છે કાસ્ટનેર કેલનેર કોષ. એ આ ટાઈપનો કોષ છે. એમાં પણ વિદ્યુત વિભાજ્ય એટલે કે આપણે NaCl જે છે વિદ્યુત વિભાજ્ય દ્રાવણ કયું લેવાનું છે? બ્રાઇન વોટર, એટલે કે NaCl નું દ્રાવણ, એનું જ વિદ્યુત વિભાજન આપણે કરવાનું છે. તો વિદ્યુત વિભાજ્ય NaCl છે એનું આપણે વિદ્યુત વિભાજન કરવાનું છે, પણ અહીંયા કંઈક અલગ રચના છે. તો આખી રચનાને પહેલાં સમજો. અને બીજી ખાસ વાત કે આને મર્ક્યુરી કેથોડ પદ્ધતિ કેમ કહે છે? અહીંયા મર્ક્યુરીનો ખાસ ઉપયોગ કેમ કરવામાં આવે છે? મર્ક્યુરી વાપરવાથી જે કેથોડ પર જે છે એ H પ્લસને બદલે Na plus discharge થઈને મર્ક્યુરી સાથે એમાલ્ગમ બનાવશે. શું બનાવશે? એમાલ્ગમ. તો બસ એના માટે ખાસ પદ્ધતિ આપણે મર્ક્યુરી યુઝ કરવામાં આવે છે કેથોડ તરીકે. મર્ક્યુરી વાપરવાથી શું થાય? તો Na plus discharge થઈ અને મર્ક્યુરી સાથે મિક્સઅપ થઈ અને શું બનાવશે? એમાલ્ગમ. શું બનાવશે? એમાલ્ગમ. જોઈએ તો અહીંયા જો આખી આકૃતિને જુઓ તો એને ત્રણ ભાગે વહેંચેલી છે. સ્લેટ પાર્ટીશન દ્વારા ત્રણ ભાગ, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, આ ત્રણ ભાગ આપણે અહીંયા આપેલા છે. તો જે આ બહારના ભાગની અંદર શું ભરેલું છે? તો કે NaCl નું દ્રાવણ, NaCl નું સાંદ્ર દ્રાવણ, NaCl નું સાંદ્ર દ્રાવણ એ બહારના ભાગમાં છે. અંદરના ભાગમાં શું હોય છે? તો કે અંદરના ભાગની અંદર આપણને મળશે શું? તો કે અંદરના ભાગમાં હોય શું?
NaOH નું મંદ દ્રાવણ, બહારના ભાગમાં NaCl નું સાંદ્ર દ્રાવણ, NaCl નું સાંદ્ર દ્રાવણ, અંદરના ભાગની અંદર NaOH નું મંદ દ્રાવણ છે. અહીં કેથોડ તરીકે Fe આ એ કેથોડ તરીકે લેવામાં આવે છે, આ બતાવ્યો છે. અને આ જે આખો જ આ જે ભાગ છે, ઓકે, આ જે બનેલું પાત્ર છે, પાત્ર, એ પાત્ર જે છે એમાં બાજુમાં શું ફિટ કરવામાં આવે છે? ગ્રેફાઇટના એનોડ. બીજી એક ખાસ વાત, આ જે સ્લેટ પાર્ટીશન જે આપણે પાડેલા છે તો એને તળિયે ન અડે ને એ ખાસ ધ્યાનમાં રાખવાનું, અને એને મર્ક્યુરીમાં ડૂબાડેલા હોય, પણ ક્યાં અડી ન જવા જોઈએ? તળિયે નહીં અડવા જોઈએ, ખાલી મર્ક્યુરીમાં ડીપ હોય. આ ખાલી મેં તમને વર્ણન કરાવ્યું. બીજી ખાસ વાત, આ જે છે વ્હીલ, એ એને શું કરે છે? હલાવે, કે જેથી કરીને આ જે છે મિક્સ. હવે આમાં જોજો, એક જ વસ્તુ જે છે કે મર્ક્યુરી જે છે ને એ આ રીતે હલે. બીજી એક ખાસ વાત અહીંયા હું ધ્યાનમાં રાખવાની છે કે આ ગ્રેફાઇટ એનોડ છે, તો ત્યાં એને પ્રેરિત થઈને આ જે મર્ક્યુરી જે છે કેથોડ થઈ જશે. સેમ અહીંયા કેથોડ, પણ વચ્ચેના ભાગે એનોડ. બસ ખાસ તમારે આને ધ્યાનમાં રાખવાનું હતું. આજુબાજુને જે છે એ મર્ક્યુરી કેથોડ, કેથોડ અને વચ્ચે જે છે એ એનોડ છે. ઓકે, ચલો તો હવે આપણે ઇલેક્ટ્રિસિટી પાસ કરીએ ત્યારે કઈ રિએક્શન થાય છે જોઈએ. તો એનોડ પર જે છે એ તો મેં તમને કીધું કે NaCl માંથી એનોડ ઉપર જે Cl minus એનું ઓક્સિડેશન થઈને ક્લોરીન ગેસ મળશે. અહીંયાથી ક્લોરીન બહાર નીકળી ગયો, Cl2. Ready? Anode ઉપર. કેથોડ ઉપર રિએક્શન કોની થશે? તો કેથોડ ઉપર રિએક્શન આપણે જોઈએ. કેથોડ હવે ત્યાં શું છે? તો કે NaCl, Na plus અને Cl minus. તો Cl minus તો ગયો, તો વધ્યું કોણ? તો કે Na પ્લસમાંથી Na. મેં હમણાં કીધું એ પ્રમાણે કે મર્ક્યુરી વાપર્યું છે એટલે આના પહેલાંની ટૂંક નોંધમાં પાણી છે એનું રિડક્શન થતું હતું, અહીંયા Na પ્લસનું થાય છે, એટલે કે Na પ્લસનું કેમ થયું? સમજ પડી? H પ્લસનું કેમ ન થયું, Na પ્લસનું કેમ થયું? તો કે Na પ્લસનું એટલે થયું કેમ કે મર્ક્યુરી શું કરે છે? તો મર્ક્યુરી H પ્લસને સ્થાને Na પ્લસનું રિડક્શન કરાવીને Na બનશે. એ Na ક્યાં જશે? પારામાં, અને બનાવશે શું? એમાલ્ગમ, સોડિયમ એમાલ્ગમ બનાવી દેશે. તો આ રિએક્શન આ રીતે થઈ. ક્યાં થઈ? તો કે બહારના ભાગમાં થઈ. હવે જે સોડિયમ એમાલ્ગમ બને છે, એકદમ શાંતિથી સમજો, બહુ મસ્ત ટોપિક છે.
મેં સાઈડની વાત કરી દીધી, કેથોડ પર શું થાય છે? કેથોડ તરીકે આપણે મર્ક્યુરી લીધેલો છે. એનોડ પર તો રિએક્શન તમને આવડી જ ગઈ છે. કેથોડવાળી જે રિએક્શન છે, તો મર્ક્યુરી નાખવાથી Na plus જે છે એ ડિસ્ચાર્જ થઈને Na બની જશે. Na બનશે એ ક્યાં જશે? પારામાં. અને એ બનાવશે શું? તો કે એમાલ્ગમ. હવે એ જ્યારે વચ્ચેના પોર્શનમાં આવી જાઓ, અત્યાર સુધી આપણે આ જે ઇક્વેશન લખ્યા એ કોના હતા? સાઈડ પોર્શનના હતા. બાજુ પર, એટલે આ બાજુની રિએક્શન હતી, બાજુ પર થતી રિએક્શન છે, આ બાજુ અને આ બાજુ. હવે અંદરની વાત, આ જે સોડિયમ એમાલ્ગમ બને એ વચ્ચેના ભાગમાં આવશે. હવે વચ્ચેના ભાગમાં આવશે ત્યારે હવે મર્ક્યુરી એનોડ તરીકે વર્તે, તો હવે એનોડ પર સોડિયમ એમાલ્ગમની રિએક્શન થશે. ચલો હવે એ જોઈએ. તો અહીંયા એનોડની પ્રક્રિયા પહેલા જોઈએ તો કે સોડિયમ એમાલ્ગમ, તો એમાંથી એનું એનોડ પર ઓક્સિડેશન થશે એટલે બનશે Na plus, E minus અને મર્ક્યુરી છૂટો પડશે. કેથોડ પર રિએક્શન કઈ થશે? તો કેથોડ ઉપર જે છે પાણીનું જે રિડક્શન થઈને 2OH minus બનશે. હમણાં કીધું એ પ્રમાણે કેથોડ પર પાણી જે છે એનું રિડક્શન થઈને 2OH માઇનસ બનશે. આ 2OH minus આ Na plus સાથે શું બનાવશે? આ મિક્સ થઈને બનાવી દેશે NaOH. તો આવી રીતે NaOH બની જશે. તો આ જે NaOH બન્યો એ કઈ જગ્યાએ આપણે કઈ રીતે બનાવ્યો? કાસ્ટનેર કેલનેર પદ્ધતિ પ્રમાણે. પહેલા આપણે શું કર્યું? તો પહેલા જે બે રિએક્શન લખી, સાઈડમાં થતી હતી એ લખી, પછીની જે રિએક્શન એનોડ કેથોડની છે એ વચ્ચે થતી રિએક્શન આપણે લખેલી છે. આટલી બધી વસ્તુઓ જે છે આપણે એનસીઆરટી બુકની અંદર આપેલી નથી, આ ખાલી સમજવા માટે હતું કે એકચ્યુઅલી એ શું કરવા એ રીતે કરવામાં આવ્યું છે. તે હવે ગુણધર્મમાં તે કેવા રંગનો છે? તો કે સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ અને ભેજગ્રાહી. તે ભેજગ્રાહી સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ છે. હવે હવામાંથી એ NaOH જે છે હવામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડને શોષીને એનું રૂપાંતર હેમાં કરશે? Na2CO3 plus H2O. તો શું બનાવે છે? Na2CO3 બનાવે છે. તે હવામાંથી CO2 વાયુ શોષીને શું બનાવશે? Na2CO3 બનાવે છે. ક્લિયર? બીજું, તે NaOH એ શું છે? તો કે પ્રબળ બેઝ છે. હવે પ્રબળ બેઝ હોવાથી તે આ પ્રબળ બેઝ હોવાથી તે આ તમે જો બેઝ છે એટલે એસિડિક જે વાયુ છે એસિડિક વાયુ સાથે પ્રક્રિયા કરે છે. હવે એસિડિક વાયુ કોને કહેવાય? અધાતુના ઓક્સાઇડ બધા કેવા હશે? એસિડિક હશે. ધાતુના કેવા હોય? બેઝિક હોય. અધાતુના એસિડિક હોય છે. એટલે સિલિકોન જે છે SiO2 Al2O3, actually Al2O3 તો છે ઉભયગુણી છે. ઓકે, તો NaOH એ સિલિકા અને એલ્યુમિના, અને આપણે શું કહીશું? સિલિકા અને એલ્યુમિના. તો સિલિકા અને એલ્યુમિના સાથે પ્રક્રિયા કરી, સિલિકા સાથે સોડિયમ, જો NaOH ની સિલિકા સાથે પ્રક્રિયા થાય તો સોડિયમ સિલિકેટ હું બનાવશે? Sodium silicate. અને NaOH ની એલ્યુમિના સાથે પ્રક્રિયા થઈને સોડિયમ મેટા એલ્યુમિનેટ. આને શું કહેશું? સોડિયમ મેટા એલ્યુમિનેટ, એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ. રેડી? તો આ કોની સાથે પ્રક્રિયા થઈ? એ પ્રબળ બેઝ હોવાથી તો કે એસિડિક ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા કરી. હવે જોઈએ અધાતુ સાથેની પ્રક્રિયા, તો કોની સાથે રિએક્શન નહીં કરે? તો હાઇડ્રોજન, નાઇટ્રોજન અને કાર્બન સાથે કોઈ પ્રક્રિયા નહીં કરે. આ સિવાયના એ બોરોન અને સિલિકોન સાથે પ્રક્રિયા કરે. જો બોરોન સાથે પ્રક્રિયા કરે તો સોડિયમ બોરેટ અને સિલિકોન સાથે પ્રક્રિયા કરે તો સોડિયમ સિલિકેટ. આપણે હમણાં સમજાવ્યું તેમ સોડિયમ બોરેટ, સોડિયમ સિલિકેટ. બીજું, ધાતુ સાથેની પ્રક્રિયાઓ, આલ્કલી ધાતુ સાથે રિએક્શન કરતા નથી. બીજું, એલ્યુમિનિયમ અને પાણી સાથેની પ્રક્રિયાથી શું બનશે? તો કે એલ્યુમિનિયમ અને પાણી સાથેની પ્રક્રિયાથી હમણાં તો કીધું કે બનાવશે એલ્યુમિના અને એલ્યુમિનાથી બનશે શું? સોડિયમ મેટા એલ્યુમિનેટ અને હાઇડ્રોજન વાયુ રિલીઝ કરશે. એવી રીતે બીઈ સાથેની પ્રક્રિયાથી, બેરિલિયમ સાથેની પ્રક્રિયાથી સોડિયમ બેરિલેટ, ઝેડએન હોય તો સોડિયમ ઝિંકેટ, ટીન હોય તો સોડિયમ સ્ટેનેટ અને લેડ હોય તો સોડિયમ પ્લમ્બેટ. મીન્સ કે જ્યારે તમે કોની, તો કે NaOH ની પ્રક્રિયા જો ધાતુ સાથે કરો તો એના અનુવર્તી જે છે એ ક્ષાર બનાવશે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. કયો વાયુ મુક્ત કરશે? બધામાં જો હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો ફરીથી એકવાર જોઈએ તો NaOH ની એલ્યુમિનિયમ અને પાણી સાથેની જે આપણે પ્રક્રિયા કરીશું ત્યારે શું થશે? તો કે એની સાથેની પ્રક્રિયાથી બનશે સોડિયમ મેટા એલ્યુમિનેટ, જે આપણે હમણાં કોની સાથેની રિએક્શનથી બતાવ્યું? Al2O3ની સાથે. તો Al2O3 plus અહીંયા તો હાઇડ્રોજન છે જ, તો આવું થયું H2, તો એ H2 અહીંયા છૂટો પડેલો છે. બી સાથેની પ્રક્રિયાથી સોડિયમ બેરિલેટ, Zn સાથે સોડિયમ ઝિંકેટ, ટીન Sn એને શું કહેવાય? સ્ટેનસ, એટલે સોડિયમ સ્ટેનેટ. આને શું કહેવાય? પ્લમ્બો, એટલે સોડિયમ પ્લમ્બેટ. પ્લસ દરેકમાં હાઇડ્રોજન વાયુ તો છૂટો પડે જ છે. તો આ કોની સાથેની પ્રક્રિયા? ધાતુ સાથેની પ્રક્રિયા. ચલો હવે આપણે જોઈશું ઉપયોગો. તો ઉપયોગની અંદર અહીંયા ઉપયોગ આપેલા છે. આ તમારે યાદ કઈ રીતને રાખવાનું? તો તમે યાદ રાખો સાસુ ઓ. ચલો સાસુ એટલે સાબુ, સુ એટલે શુદ્ધિકરણ. સાસુ ઓ, ઘણી બધી સાસુ ઓ, ઓ એટલે ઔષધો.
સા સુ ઓ, સા સુ ઓ એટલે સાબુ, શુદ્ધિકરણ એટલે કે પેટ્રોલિયમના શુદ્ધિકરણમાં અને ઔષધની બનાવટમાં. આ ત્રણ થઈ ગયા. ચલો, રંગીન પેપર યાદ રાખો, રંગીન પેપર અને રેયોન, રંગીન પેપર અને રેયોન. સાસુઓ પાસે શું છે? તો કે રંગીન પેપર અને રેયોન છે. સાસુઓ પાસે શું છે? રંગીન પેપર અને રેયોન છે. તો સા એટલે સાબુ, સુ એટલે શુદ્ધિકરણ, પેટ્રોલિયમનું શુદ્ધિકરણ, ઓ એટલે ઔષધો, રંગીન રંગકો, પેપર પેપર અને રેયોન એટલે રેયોન. આ તમારા રીતે તમારે યાદ રાખવાનું છે મિત્રો. અહીંયા ટોપિક પૂરો થાય છે. I hope કે તમને આમાં મજા આવી હશે. Thank you so much.